લોક સાહિત્યમાં કોઈ સ્ત્રીની માંગણી કરવામાં આવે તો એનું માત્ર ખાલી રૂપ જોવામાં નથી આવતું, એનું ગુણ, એના ચારિત્ર, એના સંસ્કાર એ પણ જોવામાં આવે. એટલે કવિ કેવા સ્ત્રીની માંગણી કરે કે વય નાની, અકલ વધુ અને ઉજળા જેના આચાર દેજે એવું દાતાર કોઈ અમને સમજુ માણા સામળા. જેની વાણીમાં વારાણસી, જેના આ કંઠમાં કોયલડી, રૂપ રંભા અને ગુણ ગૌરીના જેની અમિયલ આખલડી. અને કોઈ રૂપને બિરદાવતા કવિ કે કેવી બાઈ રૂપાળી હોય તો કે ઉગતો આંબો, રાયણ કોળંબો, બારવટાની બરસી, જૂની વાડીનો ભડકો, ભાદરવાનો તડકો, પૂનમનો ચંદ્રમા, હોળીની જ્વાળા, હંકેલો તો મુઠ્ઠીમાં આમાં અને ઉડાડો તો આપમાં જાય. ઉગમણા વાવાય તો આથમણી નમે અને આથમણા વાવાય તો ઉગમણી નમે અને ચારે દિશુના વાવાય તો ભાંગીને ભૂકો થઈ જાય. એવી થોડી થોડી માટીમાંથી પરમાત્માએ 3.5 દીની નવરાશ લઈ અને એક મીણીની પૂતળી બનાવી દીધી હોય અને એમાં એક અંજળી છાંટી અને પ્રાણ પૂરી દીધા હોય ભાઈ. કદાચ રૂપ નદીના કાંઠે ઊભું હોય તો રૂપ ઓગળીને હાલવા માંડે ભાઈ. કે ત્રાઠી મૃગલીના જેવા નેણ, ભૂગી સિંહણના જેવો કડનો લાપ, દીવાના સત જેવું જેનું નાક, ચંદનના ઝાડવાની માથે શેષનાગ ઝપાટા ખાતો હોય એવો જેનો કરતી ઢળતો ચોટલો, સાઈસને વલોવીને પેલો માખણનો પીંડો બહાર આવે એના જેવા જેના હોઠ, નખને કદાચ ધરતીની માથે મૂકો તો કહેવાય કે સૂર્યના પ્રકાશથી ઓગળીને ભોમાં હમાઈ જાય, અને મોર પીંછની માથે કલગી જેમ હિલોળા લેતી હોય પવનની એના જેવી આંગળીઓ, અને સારામાં સારા ઝવેરીના ત્યાંથી સાચા મોતી લાવી અને એનું ખરલમાં રેડવું કરી કરી ઘૂંટી ઘૂંટી એક એક આંખમાં આડો દોબો આડો દોબો છાંટી દીધા હોય એવી ઝવેરાત વાળી આંખું, નજર ત્રાહી કરે તો નજરથી માણાને મારી નાખે એવા રૂપ, પિત્તળ હરખી પિંડીઓ અને જેના હિંગળા હરખા હાથ, પણ પંડનું બનાવેલું પૂતળું જેદી મારો નવરો દીનો ના તો ભાઈ.